નવી સ્વ અધ્યયન પોથી ધોરણ 6 ભાગ 4માં સામાજિક વિજ્ઞાનના જે પ્રકરણો છે એમાં પાંચમું પ્રકરણ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, તેના પ્રશ્નો વિશે જોઈશું. પહેલા પ્રશ્નમાં વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે. એમાં પહેલું છે, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો એમનો જે સમયગાળો છે એ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી છે, એટલે જવાબ આવશે સી. બીજો પ્રશ્ન છે, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? તો ત્રિપિટક ગ્રંથો એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા છે, તો જવાબ આવશે એ. ત્રીજું છે, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? તો શાક્યો તરીકે જાણીતા હતા, એટલે જવાબ આવશે એ. સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? તો એમની જે પાલક માતા હતા એ હતા મહાપ્રજાપતિ, એટલે જવાબ આવશે સી. બુદ્ધનો અર્થ શું થાય? તો બુદ્ધ એટલે જ્ઞાની, તો જવાબ આવશે બી. છઠ્ઠો પ્રશ્ન છે, બુદ્ધે આપેલો પ્રથમ ઉપદેશ કયા નામે ઓળખાય છે? તો તેમણે આપેલો જે પ્રથમ ઉપદેશ એ ધર્મચક્ર પ્રવર્તન કહેવાય છે, એટલે જવાબ આવશે ડી. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો પ્રથમ તીર્થંકર હતા વૃષભદેવ અને એમનું બીજું નામ છે આદિનાથ, એટલે જવાબ આવશે એ. આઠમું છે, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? તો વર્ધમાન એટલે મહાવીર સ્વામી, તો એમની પુત્રીનું નામ હતું પ્રિયદર્શિની, સી જવાબ આવશે. નવમો પ્રશ્ન છે કે મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? નિર્વાણ એટલે કે મૃત્યુ પામવું, તો મહાવીર સ્વામી પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા, જવાબ આવશે ડી. દસમો પ્રશ્ન છે, બૌદ્ધ ધર્મ અને ગૌતમ બુદ્ધ વિશેની જાણકારી આપણને ક્યાંથી મળી શકે? તો બંને ગ્રંથો એટલે કે જાતક કથાઓ અને ત્રિપિટક બૌદ્ધ ગ્રંથો માંથી મળી શકે, એટલે જવાબમાં આવશે સી, એ અને બી બંને. પ્રશ્ન 2માં અ, જેમાં ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે, લામા તરીકે જાણીતા સાધુઓ કયા ધર્મમાં જોવા મળે છે? તો બૌદ્ધ ધર્મમાં. સિદ્ધાર્થના સારથીનું નામ શું હતું? તો છન્ન. ત્રીજું ખાલી જગ્યા છે કે બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ કયા સ્થળે આપ્યો? ખાલી જગ્યા સ્થળે એટલે કે સારનાથમાં આપ્યો હતો. જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા કેટલી છે? તો 24 જેટલા તીર્થંકરો થઈ ગયા અને છેલ્લા 24માં તીર્થંકર એટલે મહાવીર સ્વામી. બમાં જોડકા જોડવાના છે, જેમાં અહીંયા કોષ્ટકમાં જોડકા જોડેલા લખેલા જ છે, જેમાં સિદ્ધાર્થ જે છે એમાં સાચો જવાબ આવશે કે ગૌતમ બુદ્ધનું મૂળ નામ છે ડી. વર્ધમાન એમાં એ આવશે કે મહાવીર સ્વામીનું મૂળ નામ છે. ત્રીજું પાર્શ્વનાથ જે છે એમાં ઈ જવાબ આવશે, તે 23માં તીર્થંકર છે. રાહુલ એમાં આવશે એફ, કે જેઓ ગૌતમ બુદ્ધના પુત્ર છે અને નંદીવર્ધનમાં સી જવાબ આવશે, એટલે કે મહાવીર સ્વામીના મોટા ભાઈ છે.
ત્યાર પછી છે પ્રશ્ન 3, એમાં એ જે છે એમાં ખરા ખોટા લખવાના છે, જેમાં બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથા ઉપયોગી છે, તો કોઈ હા, એમાં ખરાની નિશાની આવશે. બીજું વિધાન છે, સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા, તો ના, એમાં ખોટું જવાબ આવશે. ત્રીજો છે, સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું, તો ના, એ ખોટું આવશે. જે સિદ્ધાર્થના ઘોડાનું નામ હતું કંથક. ચોથું વિધાન છે, વર્ધમાન જૈન ધર્મના 24મા તીર્થંકર હતા, તો હા, વર્ધમાન એ કોનું નામ છે? મહાવીર સ્વામીનું, તો એ 24મા તીર્થંકર હતા. પાંચમું વિધાન છે, પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે, તો આ વિધાન સાચું છે, એટલે ખરાની નિશાની આવશે. પ્રશ્ન 3માં બ છે, જેમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે, સિદ્ધાર્થ એટલે કે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં નેપાળમાં આવેલ તરાઈના વનમાં કપિલવસ્તુ નગરમાં તેમનો જન્મ થયો હતો. બીજો પ્રશ્ન છે કે બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? તો જે એમના ચાર સિદ્ધાંતો છે એ આર્ય સત્યો અથવા તો સમ્યક દર્શન તરીકે ઓળખાય છે. ત્રીજો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો છે? તો એમણે ચાર સિદ્ધાંતો આપ્યા છે. એક છે સંસાર દુઃખમય છે, બીજું એમણે કહ્યું છે કે દુઃખનું કારણ ઈચ્છા છે, અને ત્રીજું છે કે દુઃખનો નાશ ઈચ્છાનો ત્યાગ છે, અને ચોથું અષ્ટાંગિક માર્ગ અપનાવવાની તેમણે વાત કરી છે. ચોથો પ્રશ્ન છે, કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? તો આગમ ગ્રંથો છે એમાંથી જૈન ધર્મ વિશે માહિતી મળે છે. પાંચમો પ્રશ્ન છે, મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો છે? તો મહાવીર સ્વામીએ લોકોને લોકભાષા પ્રાકૃત અને અર્ધમાગધી જે ભાષા છે એમાં તેમણે ઉપદેશ આપ્યો છે. પ્રશ્ન 4માં અ છે, એમાં પાત્રો આપ્યા છે અને એમનો ટૂંકમાં આપણે પરિચય આપવાનો છે, જેમાં પહેલું છે ગૌતમ બુદ્ધ. તો ગૌતમ બુદ્ધ એ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં નેપાળની તરાઈમાં આવેલ કપિલવસ્તુ નગરમાં રાજા શુદ્ધોદન અને માયાદેવીના ઘરે થયો હતો. બાળપણથી જ ગૌતમ બુદ્ધ જે છે એ તપ ધ્યાનમાં લીન રહેતા હતા. ત્યારબાદ લગ્ન પછી તેમણે ગૃહત્યાગ કર્યો અને વૈશાખી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને તેમણે તપ કરી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું.
ત્યારબાદ તેમણે સામાજિક સુધારણા માટે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી. ગૌતમ બુદ્ધ 80 વર્ષની વયે કુશીનારામાં તેઓ નિર્વાણ એટલે કે મૃત્યુ પામ્યા હતા. બીજું પાત્ર છે મહાવીર સ્વામી. તો મહાવીર સ્વામી એ જૈન ધર્મના 24મા તીર્થંકર છે. મહાવીર સ્વામીનો જન્મ કુંડ ગામમાં થયો હતો. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામી જૈન ધર્મના મહાન સુધારક અને સમાજના સદવિચાર પ્રવર્તક હતા. તેમના મતે અહિંસાનું કડક પાલન કરવું જોઈએ. તેમણે 5 વ્રતો અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્યનો ઉપદેશ આપ્યો છે. પ્રશ્ન 4 બ, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? બંને મહાપુરુષોમાં ગૌતમ બુદ્ધે બૌદ્ધ ધર્મમાં ઉપદેશ આપ્યો છે, જ્યારે મહાવીર સ્વામીએ જૈન ધર્મમાં ઉપદેશ આપ્યો છે. પરંતુ બંનેમાં કેટલીક સામ્યતા છે, જેમાં બંનેએ ઈશ્વરનો ઇનકાર કર્યો છે. તેઓ માને છે કે સંસાર દુઃખોથી ભરેલો છે અને એમાંથી બહાર નીકળવા માટે ઈચ્છાઓનો ત્યાગ કરવો પડે અને જ્ઞાનની પ્રાપ્તિ કરવી પડે. બંને મહાપુરુષોએ અહિંસાને મહત્વ આપ્યું છે, તેમજ સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી છે. તો આ સમાનતા જોવા મળે છે. બીજો પ્રશ્ન છે કે સિદ્ધાર્થે શા માટે ગૃહત્યાગ કરવાનો નિર્ણય લીધો? સિદ્ધાર્થ એટલે ગૌતમ બુદ્ધ. તો તેમણે લગભગ 30 વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે ગૃહત્યાગ કરવાનો નિર્ણય લીધો હતો. ત્રીજો પ્રશ્ન છે, સમ્યક દર્શનનો અર્થ સમજાવો. સમ્યક શબ્દ જે છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ સારી રીતે એવો થાય છે. સમ્યક દર્શન એ બૌદ્ધ ધર્મના આર્ય સત્યો છે, જેમાં સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન છે, મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. તો મહાવીર સ્વામીનો ઉપદેશમાં 5 વ્રતોનો ઉપદેશ છે, જેમાં તેમના મતે હંમેશા અહિંસાનું પાલન કરવું જોઈએ, હંમેશા સાચું બોલો, ક્યારેય ચોરી કરવી નહીં, વધારે સંગ્રહ કરવો નહીં અને બ્રહ્મચર્યનું હંમેશા પાલન કરો, એ તેમના ઉપદેશની પ્રમુખ બાબતો છે. છેલ્લો પાંચમો પ્રશ્ન છે કે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે જેની સંકલ્પના સમજાવવાની છે. પહેલું છે ધર્મચક્ર પ્રવર્તક. તો ગૌતમ બુદ્ધ જે છે એમણે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તેઓ સારનાથ જાય છે અને જ્યાં તેઓ તેમના જે જૂના બ્રાહ્મણ મિત્રો હતા તેમને સૌપ્રથમવાર ઉપદેશ આપે છે. એટલે આ સારનાથમાં આપેલો ઉપદેશ એ ધર્મચક્ર પ્રવર્તક તરીકે ઓળખાય છે.
બીજો શબ્દ છે નિર્વાણ. તો નિર્વાણ એટલે કે બૌદ્ધ કે જૈન ધર્મમાં કોઈ મહાપુરુષોના મૃત્યુ થાય તો એને નિર્વાણ પામ્યા એમ કહેવામાં આવે છે. ત્રીજું છે અહિંસા. અહિંસા એટલે કોઈ પણ પ્રકારની હિંસા કરવી નહીં. નાનામાં નાના જીવને પણ જીવવાનો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. ચોથું છે અપરિગ્રહ. તો અપરિગ્રહ એટલે આપણે પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય કે અન્ય વસ્તુઓનો સંગ્રહ કરવો જોઈએ નહીં, જેને અપરિગ્રહ કહેવાય છે.